વ્યાજખોર વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી માંજલપુર પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા કરવામાં આવી હતી. માંજલપુર પોલીસ સ્ટેશન સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા અને પેટ્રોલિંગ દરમિયાન જાણવા મળેલ કે બજાણિયાવાસમાં એક અસ્થિર મગજના દીકરા તથા તેની માતા, જેનું નામ રમીલાબેન ભાઈલાલભાઈ ખોડાભાઈ બજાણિયા હોય કે જેઓ ટાવર એ મકાન નંબર 403, બજાણિયાવાસ, તુલસીધામ ચાર રસ્તા પાસે માંજલપુર વિસ્તારમાં રહેતા હોય, તેઓને મળી પૂછપરછ કરતા આ કામના આરોપીઓ પાસેથી વ્યાજે રૂપિયા લીધેલ અને રૂપિયા પરત આપી દીધેલ છતાં પણ વ્યાજની માંગણી કરી માતા પુત્રને હેરાન પરેશાન કરતા હોવાનું જણાવ્યું હતું. જેથી તાત્કાલિક આ કામના આરોપીઓને પોલીસ સ્ટેશન લાવી પૂછપરછ કરી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી તથા વધુ તપાસની તજવીજ હાલ ચાલુ છે. પોલીસ દ્વારા શારદાબેન કૃષ્ણકુમાર દાવા નામના 50 વર્ષીય મહિલા અને નરેન્દ્ર કૃષ્ણકુમાર દાવા નામના 30 વર્ષીય જે યુવક છે તેઓને વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
શું કાર્યવાહી આના અનુસંધાને કોઈ ફરિયાદ મળી છે? શું કાર્યવાહી?
ગઈકાલે માંજલપુર પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં ફરિયાદી છે રમીલાબેન બજાણિયા, જેઓ બજાણિયાવાસ તુલસીધામ ચાર રસ્તા પાસે માંજલપુર ખાતે રહે છે. એમણે સામેવાળા શારદાબેન દાવા અને નરેન્દ્ર દાવા એમના વિરુદ્ધ વ્યાજની ફરિયાદ આપેલી છે, જેમાં હકીકત એવી છે કે જે રમીલાબેન બજાણિયા છે એમણે અને એમના પતિએ આ જે આરોપીઓ છે, આરોપીઓ પાસેથી પહેલાં 70,000, ત્યારબાદ 30,000, એમ 1 લાખ રૂપિયા વ્યાજે લીધેલા અને એની સામે 1,40,000 રૂપિયા ચૂકવ્યા હોય એવી એમની ફરિયાદ છે. આ ફરિયાદ બાદ જે આરોપીઓ છે, આરોપીઓએ ફરિયાદીનું જે મકાન છે આ બજાણિયાવાસનું, એ એનું બાનાખત કરીને લખાવી લીધું છે એવી એની રજૂઆત હતી. આરોપીઓ દ્વારા સતત ફરિયાદીને એના વ્યાજના પૈસા પરત આપવા માટે દબાણ કરવામાં આવતું હતું અને ન આપતા આરોપીઓએ ફરિયાદીના જે મકાન છે એમાં ગત 14 તારીખે, 2 દિવસ પહેલાં, એમાં તાળું મારી દીધેલું. જે મકાનમાં ફરિયાદીનો દીકરો જે માનસિક રીતે દિવ્યાંગ છે એ પણ ઘરમાં રહેતો અને એ દીકરાને ઘરમાં હોય એ રીતે આ લોકોએ બહારથી પોતાનું તાળું ફરિયાદી આરોપીઓએ મારી દીધેલું. એ મુજબની રજૂઆત આવતા ગઈકાલે માંજલપુર પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 308(2), 127(2) અને મની લેન્ડિંગ એક્ટની કલમ 40, 42, 44 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ સિવાય પણ માંજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદી અશોક ગજ્જર એમના દ્વારા ફરિયાદ આપવામાં આવેલી વ્યાજની, એમાં આરોપીઓ છે મિતેશ પટેલ અને હરેશ ભરવાડ. આ ઉપરાંત ગઈકાલે બીજો એક વ્યાજનો ગુનો રાયસિંગ પારઘી ફરિયાદી છે અને એમાં આરોપી છે ચિંતન ગાંધી. આ ઉપરાંત મકરપુરામાં રાજેશભાઈ સોલંકી ફરિયાદી છે, આરોપી છે મનોજ સદનાની અને બીજા ફરિયાદી છે પ્રભાતભાઈ પઢિયાર અને આરોપી છે ભાવેશ ઠાકોર. આમ કુલ લગભગ એક અઠવાડિયામાં, ગયા એક અઠવાડિયામાં એફ ડિવિઝનના મકરપુરા અને માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે કુલ આ વ્યાજખોરીના 5 ગુના દાખલ કરવામાં આવેલા છે. અને હજુ પણ આવા કોઈ વ્યાજખોરોનો ત્રાસ હોય તો અમે વડોદરા શહેર અને મકરપુરા માંજલપુરની તમામ જાહેર જનતા જોગ એ સંદેશ આપીએ છીએ કે કોઈ પણ આવી જો તકલીફ હોય તો એની તાત્કાલિક પોલીસને જાણ કરવી. એમાં પોલીસ કાયદેસરના પગલાં લેવા માટે કટિબદ્ધ છે.
સર, જરૂર.